જય શ્રી કૃષ્ણ મિત્રો, હમણાં શ્રાદ્ધ શરૂ થવાના છે અને શ્રાદ્ધના દિવસોમાં આપણે ઘરે ખીર અથવા તો દૂધપાક બનાવતા જ હોઈએ છીએ. પણ દૂધપાક બનાવવામાં કલાકો સુધી ઉકાળવું પડે છે અને કન્ટિન્યુઅસ એની માથે જ રહેવું પડે છે ને તો દૂધ નીચે ચોંટી જાય છે. તો આજે આપણે એકદમ સરળ રીતે 15 જ મિનિટમાં દૂધપાક બનાવીને તૈયાર કરીશું. જેના માટે અહીં મેં જાડા તળિયાવાળી એક કઢાઈ લઈ લીધી છે. તેના તળિયામાં અને ફરતે આપણે ઘીવાળું બ્રશ લગાડી લઈશું, જેનાથી આપણે દૂધને કન્ટિન્યુઅસ હલાવવું નહીં પડે અને દૂધ જરાય ચોંટશે નહીં. હવે આની અંદર 1 લીટર જેટલું દૂધ નાખી દઈશું. અહીં મેં ગાયનું દૂધ લીધેલું છે, પણ ફૂલ ફેટ છે, એમાંથી મલાઈ નથી કાઢેલી. તમે ઈચ્છો તો કોથળીવાળું દૂધ પણ લઈ શકો છો, પણ ગાયના દૂધથી પણ એકદમ સરસ ઘાટું દૂધપાક બનીને તૈયાર થશે. તો હવે આપણે આ દૂધપાકને દૂધને ગરમ થવા માટે મૂકી દઈએ. ફૂલ ફ્લેમ પર જ આપણે રાખવાનું છે. ત્યાં સુધી અહીં બીજી તૈયારીમાં મેં અડધી વાટકી જેટલા કાજુને 9 શેકા ગરમ દૂધમાં પલાળીને રાખ્યા છે અડધી કલાક પહેલાં. અડધી કલાક પહેલાં 2 ચમચી બાસમતી ચોખાને પણ સાદા પાણીમાં પલાળીને રાખ્યા હતા. અને બાસમતી ચોખા લેવાથી તેની સુગંધ અને ફ્લેવર ખૂબ જ સરસ આવે છે અને 1 લીટર દૂધ સામે 2 ચમચી ચોખા એકદમ પરફેક્ટ માપ થશે. અને સાથે જ ચપટી કેસરને પણ 9 શેકા દૂધમાં પલાળી લીધું હતું. તો આ અડધી વાટકી દૂધ મેં એક્સ્ટ્રા લીધેલું છે. આપણે જે 1 લીટર દૂધ ગરમ કરવા મૂક્યું એના સિવાયનું અડધી વાટકી દૂધ લઈ અને તેમાં થોડાક દૂધમાં કેસર પલાળ્યું અને બાકીના દૂધમાં કાજુ પલાળી લીધા છે. તો આ બધું જો તૈયાર હોય અડધી કલાક પહેલાં તો દૂધપાક 10થી 15 મિનિટમાં બની જશે. તમે ગમે એટલું વધારે ક્વોન્ટિટીમાં બનાવતા હશો તો પણ બની જશે. તો હવે આપણે દૂધ ઉકળવા આવ્યું છે. વચ્ચે વચ્ચે આને આપણે હલાવવાની જરૂર નહીં પડે, પણ એક ઉભરો આવી જાય પછી એક વખત આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. સાઈડમાં જે તરવડીને ચોંટી હશે તેને પણ આપણે સ્ક્રેપ કરીને મિક્સ કરી લઈશું. આપણે ઘી લગાડ્યું છે એટલે બહુ વધારે સાઈડમાં નહીં ચોંટે. તો હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેનું બધું પાણી કાઢી અને આ ચોખાને આની અંદર એડ કરી દઈએ. દૂધમાં એક ઉભરો આવી જાય પછી જ ચોખાને એડ કરવાના. ચોખાને આપણે અડધી કલાક પલાળ્યા હતા, ક્વોન્ટિટી ખૂબ ઓછી છે અને દૂધ એકદમ ઉકળતું છે એટલે 7થી 8 મિનિટમાં ચોખા ચડી જશે, બિલકુલ વાર નહીં લાગે. તો ચોખા ચડે છે ત્યાં સુધી આપણે એક સરસ મજાની પેસ્ટ તૈયાર કરી લઈએ, જેના કારણે આપણો દૂધપાક ફ્લેવરમાં પણ સરસ લાગશે અને તરત ઘાટો પણ થઈ જશે. તો અહીં મેં 4 મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે. તમને ગળપણ જો વધારે જોઈએ તો વધારે પણ એડ કરી શકો છો. સાથે અડધી વાટકી જેટલો મેં મિલ્ક પાવડર લઈ લીધો છે. તમારે જો મિલ્ક પાવડર એડ ન કરવો હોય તો એની બદલે તમે જે આપણે અડધી વાટકી કાજુ લીધા છે એના બદલે આખી વાટકી કાજુ લઈને કાજુની પેસ્ટ જ ખાલી બનાવી શકો છો, અથવા તો તમે 1 ચમચી આરા લોટ અથવા તો તપકીરનો લોટ નાખીને પણ કરી શકો છો. તો દૂધ સહિત આપણે કાજુને આની અંદર એડ કરી દઈશું અને આને પીસી લઈએ. તો જો આ બધું જ પીસાઈ ગયું છે અને એકદમ સરસ ઘટ પેસ્ટ બની ગઈ છે. તો દૂધ સહિત જે કાજુ આપણે એડ કર્યા હતા એના સિવાય મારે લગભગ પા કપ જેટલું દૂધ વધારે એક્સ્ટ્રા એડ કરવું પડ્યું હતું, એટલે 1 લીટર દૂધની સામે એક્સ્ટ્રા 1 વાટકી જેટલો દૂધની જરૂર પડશે, જેમાંથી આપણે પીસવામાં પણ વાપરી લીધું અને ઉકાળવામાં કાજુ અને કેસરને પલાળવામાં પણ વાપરી લીધું. તો અહીં 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને એકદમ સરસ આપણા ચોખા ચડી ગયા છે. આપણે ચેક કરી લઈએ. ચોખાનો દાણો એકદમ પરફેક્ટ ચડી જાય ત્યારબાદ જ આની અંદર આપણે બનાવેલી પેસ્ટ ઉમેરવાની, પહેલાંથી નહીં ઉમેરી દેવાની, કેમ કે એ પેસ્ટ ઉમેર્યા પછી દૂધપાક છે તે તરત ઘટ થવા લાગશે અને જો તમારા ચોખા કાચા હશે તો જલ્દીથી ચડશે નહીં. એટલે ચોખા એકદમ ચડી જાય ત્યારબાદ આ તૈયાર કરેલી પેસ્ટ ઉમેરી દેવાની અને આને મિક્સ કરી લઈશું. મિક્સર જારમાં પણ આપણે ગરમ દૂધ 2 ચમચા જેટલું નાખીને હલાવીને આની અંદર એડ કરી દઈએ. આ પેસ્ટ એડ કર્યા પછી આપણે 1થી 2 મિનિટ માટે જ આને ઉકાળીશું, જેથી મિલ્ક પાવડરની કચાશ દૂર થઈ જાય. અને આમાં કાજુની પેસ્ટ આપણે નાખી છે એના કારણે આનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. રેગ્યુલર તમે એમનેમ દૂધપાક કરતા હશો એના કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે અને ખૂબ ઝડપથી બની પણ જાય છે. તો હવે આની અંદર આપણે કેસરવાળું દૂધ પણ એડ કરી દઈએ અને આને મિક્સ કરી લઈશું. મારા ઘરમાં તો શ્રાદ્ધના દિવસોમાં લગભગ 3થી 4 વખત દૂધપાક બને છે. હવે આની અંદર 2 ચમચી જેટલી ચારોળી એડ કરી દઈએ. ચારોળીને આપણે પહેલાંથી પલાળવાની જરૂર નહીં પડે, કેમ કે ગરમ દૂધ છે અને ચારોળીની ક્વોન્ટિટી ઓછી છે એટલે તરત જ તે ચડી જશે. ચારોળી તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે ગાયનું દૂધ છે છતાં પણ દૂધપાક એકદમ પરફેક્ટ ઘાટું બન્યું છે. હજી ઠંડુ થાય પછી વધારે ઘાટું થશે. હવે આની અંદર 5 ચમચી જેટલો એલચીનો પાવડર અને 5 ચમચી જેટલું જાયફળ ઘસીને એડ કરી દઈશું. દૂધપાકમાં જાયફળ જરૂરથી એડ કરવાનું, તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવતો હોય છે. તમારા ઘરમાંથી કોને કોને દૂધપાક વધારે ભાવે છે તે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આને પણ એક વખત આપણે મિક્સ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને આપણે આને નીચે લઈ લઈશું. નીચે લીધા પછી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું, જેથી ઉપર તર ન વળી જાય. જો ઉપર તર વળી જશે તો મજા નહીં આવે દૂધપાકની. તો રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી વચ્ચે વચ્ચે એને હલાવતા રહીને ઠંડુ કરી લઈશું અને ત્યારબાદ આને આપણે એક બાઉલમાં નાખી અને ફ્રીઝમાં રાખી દઈએ ઠંડુ થવા માટે. જો તમે જોઈ શકો છો કે એકદમ ઘાટું દૂધપાક બન્યું છે. હજી ઠંડુ થયા પછી વધારે ઘટ થશે અને તમે જોઈ શકો છો કે તળિયામાં જરાય દૂધ ચોંટ્યું નથી. તો એક વખત આને બરાબર મિક્સ કરી લઈએ અને હવે ઉપરથી થોડાક ડ્રાયફ્રૂટની કતરણ નાખી દઈએ, જેમાં અહીં મેં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ કરીને રાખી હતી. તો આને હું ફ્રીજમાં મૂકી દઉં છું અને લગભગ 2 કલાક સુધી રાખો તો વધારે સારું, પણ મારી પાસે એટલો ટાઈમ નથી, એટલે કલાક દોઢ કલાક પછી હું તમને ફ્રીજમાંથી કાઢીને બતાવું કે આપણું દૂધપાક કેવું બન્યું છે. તો જો મેં લગભગ 1.5 કલાક પછી ફ્રીજમાંથી દૂધપાક કાઢી લીધું છે અને તમે જોઈ શકો છો કે એકદમ ઘટ દૂધપાક બન્યું છે. તો તમે પણ એક વખત મારી રીતે આ દૂધપાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thanks for watching.